નમસ્કાર. કોઈ પણ ઋતુ હોય અને કોઈ પણ દિવસ હોય, બધી જ પરિસ્થિતિમાં ખેડૂતો એક સાંધે તે તૂટે એવી પરિસ્થિતિ હોય છે. સ્ક્રીન પર તમને ભરત કાકા દેખાતા હશે. અનેક વાર ખેડૂતોના મુદ્દે એમની સાથે વાત કરી છે અને વધુ એક મુદ્દો અને એક સમસ્યા વિશે વાત કરવી છે. એવું કહેવાય છે કે ખેડૂતનું જીવન જ્યારથી એ મોટા ચાલતા થાય ત્યારથી લાઇનમાં ઊભું રહેવાથી શરૂ થાય છે અને મૃત્યુ સુધી એ લાઇનમાં ઊભા રહે છે એવું કહેવાય છે. અને ફરી એકવાર એવી સ્થિતિ આવી છે કે ખેડૂતોએ લાઇનમાં ઊભું રહેવું પડ્યું છે. એ પછી પોતાના જમીનના કાગળિયા માટે ઊભું રહેવું પડે કે ખેતર ખાતર લેવા માટે ઊભું રહેવું પડે, ખેડૂતનું જીવન લાઇનમાં ઊભું રહેવા માટે બન્યું હોય એવું લાગતું હોય છે. ભરત કાકા, પહેલા તો thank you so much, તમે અમારી સાથે જોડાયા. અને શરૂઆત ત્યાંથી કરવી છે કે ફરીથી ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવાનો વારો કેમ આવ્યો છે?
જી નમસ્કાર બેનજી, તમામ દર્શક મિત્રોને મારા એક નમસ્કાર. બેન, ખેડૂતનું જીવન તો ખેતી કરવામાં જો કે સરળ હોય અને ખેતી કરવામાં નવરો પડતો નહીં, પણ આ બધી સરકારની જે બધી જે યોજનાઓ છે એમાં લાઈન સિવાય કોઈ કોમ જ થતું નહીં. હવે ખેડૂતો તો ખેતરમાં જવું, કામ કરવું કે લાઈનમાં, દાખલા તરીકે મગફળી વેચવા જવાની હોય તો લાઈન, બરાબર, એમાં લાઈન, બીજું રજીસ્ટ્રેશન કરવામાં હોય લાઈન, બરાબર, અત્યારે ખાતર મળતું નહીં એમાં લાઈન. અરે ઘણા વિસ્તારોમાં ઘઉંના બિયારણની ખેંચ થઈ છે, આ મને જાણવા મળ્યું છે, એમાં લાઈન લાગવા મળી છે. અને સરકારે પાછું આ જે ફાર્મર ખેડૂતનું જે કાર્ડ કાઢવાની, મને અંગ્રેજી શબ્દ હું ભૂલી ગયો, બહુ અંગ્રેજી ભણેલો નહીં, એટલે જે ફાર્મર જે ખેડૂતનું કાર્ડ કાઢવા માટે એમાંય પાછી લાઈન, તો જઈએ એટલે સર્વર ડાઉન, અને પાછું તારીખ કાઢી શકાય 25 તારીખ સુધીમાં જે નહીં કરે 2000 નો હપ્તો મળશે નહીં. એટલે ભાઈ એને જે હેતુ હોય, પણ મારી સરકારને એક વિનંતી છે કે સાહેબ આજે તો બરોબર છે કે ભૂતકાળમાં જાણે રાજા રજવાડો હતો એ દાડે ખેડૂતના પાસે ખેડૂતોથી એ લોકો ઘેર મોકલાવતા હતા. એના પછી ગાયકવાડની મારા ઘેર છે એ મોકલાવેલી છે. એના પછી આઝાદી પછી કોંગ્રેસ સરકારે પણ ખેડૂતોથી કોઈ લાઈનમાં ઉભા રાખ્યા નહીં. આઝાદી મળ્યા પછી એ ખેડૂતોથી ઘેર આવી હતી અને પછી વચમાં થઈ ગઈ બંધ. અને મારું કહેવું છે, શંકરસિંહ વાઘેલાએ 11 મહિનાના શાસનમાં ગુજરાત રાજ્યમાં ખેડૂતોથી ખેડૂતને ઘેર મોકલાવી હતી. કોઈ ખેડૂત લાઈનમાં ઉભો રહ્યો નથી ગુજરાત રાજ્યના તમામ ગામડામાં. તો તમને મારું કેવું છે કે આ બધું અટપટું લાગતું હોય, ખબર ના પડતી હોય તો શંકરસિંહ બાપુની સલાહ લ્યો, કરી દે મોકલી હતી, પણ લોકો લાઈનમાં ઉભું રાખવાનું બંધ કરી દો. અમે આ તો શંકરસિંહની વાત નીકળી, એ જે ખેડૂતના આધારમાં વાત કરું છું. શંકરસિંહ 11 મહિનાના શાસનમાં જે ફટાફટ જે નિર્ણયો લીધા એ મોડો તમે એકેય ફટાફટ લઈ શકતા નહીં. હોગળો ગુજરાત રાજ્યની તમામ ગ્રામ પંચાયતોનું વીજળી બિલ માફ કર્યું. વિજાપુરમાં સભા હતી અને ત્યાંથી વીજળીનો ભાવ જાહેર કર્યો કે ભાઈ આજથી આટલો ઓછો.
બરોબર? એ ગુજરાત રાજના તાલુકા જિલ્લોની ફાળવણી કરી એ કોઈને ખબર પડી નહીં. અને ખેડૂત પોથી તો ગુજરાતનો કોઈ ખેડૂત પંચાયતમાં લેવા નહીં ગયો, પંચાયતમાં આવીને પંચાયતમાંથી પટ્ટાઓ આલી ગયો. અને તમે આટલી બધી ટેકનોલોજીની વાત કરો છો અને ખેડૂતને લાઈનમાં ઉભા રાખવાની વાત કરો, શરમ આપી જુઓ. અને હું તો બીજી વિનંતી કરું છું કે કદાચ આ બધી તમને વહીવટોને ખબર ના હોય તો મારું કેવું છે, શંકરસિંહ બાપુની સલાહ લ્યો. અને તમે અમે મોદી સાહેબ જયારે વડાપ્રધાન થયા હતા, શંકરસિંહ બાપુને બેને ફોનમાં વાતો કરી હતી, હવે કોઈ નવું છે નહીં. અને અમારો અમિત શાહ સાહેબ આયા તો એ જોડે સર્કિટ હાઉસમાં કોનમાં વાતો કરી, તો કોનમાં આ બધું પૂછી લ્યો ને તમે કઈ રીતે કરતા હતા, તો લોકો હેરાન ના થાય. એટલે તમે જે કોનમાં વાતો બીજી બધી જે કરી હોય એમાં મારે લેવા દેવા નહીં, પણ જે આવી સલાહ જો આપણને વહીવટમાં ખબર ના પડતી હોય તો જે 11 મહિનાના શાસનમાં જે જે કાયદા ઘડ્યા અને ફટાફટ ઘડ્યા, એમાં ખેડૂત પોથીની વિશે જ હું વાત કરવા માંગુ છું, બીજી બધી વાત કરવા માંગતો નહીં. એ ખેડૂત પોથી અને ઘેર મોકલાઈ હતી, એ તારે એવાના ડોક્યુમેન્ટ ઓલરેડી કોમ્પ્યુટરમાં નતો તો એ મોકલાઈ હતી અને હાથે લખી, આ ચાણ લખી રહ્યા છીએ એ તમે જો મારા ઘેર એનો પુરાવો છે, બરોબર? એટલે હું તો સરકારને કહું છું બધું તમારા પાસે છે, અને શું કા ખેડૂત લાઈનમાં ઉભો રાખો છો? એને ખેતી કરવા દો, એને મગફળીની લાઈન, વેચવામાં લાઈન, બી લેવામાં લાઈન, ડીએપી ની લાઈન, અને પાછી એક નવી લાઈન ઊભી કરી છે. એટલે હું સરકારને વિનંતી કરવા માંગુ છું કે ખેડૂત જે ખેતી કરે છે એને કરવા દો બાપ, તમે લાઈનો ઓછી કરો, જેમ બને એમ લાઈન ઓછી કરો તો ખેડૂત ખેડૂતનું કામ કરી શકે. અને તમારા કોઈ જૂના મળો ભાઈ સલાહ લેવી હોય લ્યો ને, બાપુ તો હજુ હયા જ છે, બાપુનું પૂછી લો કઈ રીતે આવી હતી. તો તમે બધા વહીવટમાં પારંગત છો, બરોબર છે, પણ કોઈ ખબર ના પડતી હોય તો કોઈ જૂના માણસ આપણા ઘરમાં એવું કહેવાય છે કે ભાઈ ઘરમાં અમે કોઈ ખબર ના પડે ખેતીની તો ગયડા મોવાની સલાહ લઈએ છીએ. તો આ તો આપણા આવા અનુભવી મોવાની સલાહ લઈ નિર્ણય લો. પણ જો શંકરસિંહ બાપુ, મારી એક જ વાત, 100 વાતની એક વાત, શંકરસિંહ બાપુ જો આલી શકતા હોય તો તમે કેમ નહીં આલી શકતા? તમે સત્વરે ઘેર આલવાનું ગોઠવો, એવી મારી સરકારને વિનંતી છે બેનજી. જી,
અને ભરતભાઈ, કેમ જરૂરી છે તો આટલા લાઈનમાં ઉભા રહે છે, તો સરકારનું કેમ એવો આગ્રહ છે કે આ કાર્ડ જરૂરી છે?
હવે સરકારનો જે હેતુ હોય બેન એ તો હાલ અમને ખબર પડે નહીં, બરોબર છે? આ સરકારમાં તો બધા હેતુઓ એવા બધા માર જ્યાં છે કે જમીન સર્વે કરી એનું કોકડું હજુ ઉકલ્યું નહીં, એમાં ખેડૂતો આજે થાય કે લાઈનમાં છે. અને મારું કેવું છે, 2022માં એવું બોલ્યા હતા એ દાડે આપણા ભાજપના પ્રવક્તા મંત્રી કે ભાઈ 100 દિવસમાં અમે આ કોકડું, બોલે 100 દિવસ થઈ ગયા નહીં, બીજા તો 24 પૂરી થઈ પછી આવી, પણ ખેડૂતનું કોકડું ઊંચું. પાછું આ કાર્ડની અંદર બીજી વાત કરું બેનજી, હાથબારના ઉતારામાં નવી જે માપણી થઈ એમાં મારી પોતાની વાત કરું, 7 ગુંઠા જમીન ઓછી થઈ છે, 7 ગુંઠા. તો આ કાર્ડમાં 7 ગુંઠા ઓછી થાય પછી સુધરે નહીં. પહેલા તમે સર્વે સાચું કરો, ખેડૂતની જમીન જે હતી એ પૂરી કરો અને પછી આ કાર્ડની વ્યવસ્થા કરો. કોકની વિગો જતી રહી હોય તો પછી એને કાર્ડમાં આ છે પેલું સુધરવાની ચાન્સ છે તો મને ખબર પેઢી પૂરી થઈ જવાય કે ઘણા કોરોનામાં મરી ગયા, છોકરાને ખબર નહીં. તો મારું કેવું છે કે તમારે એ કરવું હોય તો પહેલા જે સર્વે જૂનું હતું એ કરી દો અને પછી આ તમે કાર્ડની વ્યવસ્થા કરો. અને અથવા જે જિલ્લામાં સર્વે ના કર્યું હોય એ જિલ્લામાં આવો. જે ગુજરાતમાં જે 12,000 ગામડાની વાત છે, 12,000 ગામડામાં સર્વે કર્યો છે એમાં 100% ભૂલો શું શું ને શું એ રવા દો. તમે તરત તો મહાપુર હાલ વિચાર તો હાલ નિર્ણય કરો, પ્રજા કેટલી હેરાન થાય. અને જેનું પછી ક્રેડિટ જે કાર્ડ કિસાન ક્રેડિટ કાર્ડ જે કહેવાય એ ક્રેડિટમાં એની ઓછી જમીન થઈ ગઈ એ પેલામાં વધેલી નહીં હતું. એટલે તમે જે જમીન હતી એ તો પૂરી કરો પછી એ કાર્ડ બનાવવાનું ગોઠવો. આ ખોટી હેરાનગતિ કરશો નહીં બાપ, લોકોને હક જીવવા દો. જી નમસ્કાર.
ભરતભાઈ, આનું નોટિફિકેશન કે જાહેરાત ક્યારે થઈ હતી અને કેટલા સમયથી ખેડૂતો આ વિષય પર પરેશાન છે?
બેન, આ તો હજુ ગામડામાં ખેડૂતો એકને જોડીને બીજા જોડીને આ બધી વાતો છે. ગોમ કક્ષાએ કોઈ એવી જાહેરાતે નહીં થઈ, કોઈ જગ્યાએ ગામમાં તલાટીએ જાહેરાત કરેલી નહીં. આ તો પેપરમાં આવી બી જોડીને તમે જોડીને હજુ ગામડામાં 50% ખેડૂતોના વાતની ખબર નહીં. અને જેને ખબર પડી એ લાઈનમાં જો તો સર્વર બંધ હોય છે, બરોબર છે. અને એવાની પાછું એવું ગટકડું મેલ્યું છે કે 25 તારીખ સુધી જો નહીં થઈ જાય એના 2000 બંધ થશે. એટલે ભાઈ કરવા હોય તો કરો, 2000 રૂપિયા તે વરમાં 100,000, મહિના 500 રૂપિયા ત્યાં લાઈનમાં જાય, ખેતરમાં મજૂર કરે 500 રૂપિયા જતા રહેશે. એટલે આમાં કોઈ નવી વાત નહીં. તમારા એ નિર્ણય તમારો છે, આખરી તમારે હું કરવું, કારણ કે અમે તો આમાં કરી શકવા નહીં, કારણ કે બહુ મારી ગુજરાતમાં દેશમાં બધી છે. પણ તમે નિર્ણય સારા લો, સાચા લો, ખેડૂતને હેરાન ના કરો બાપ, અને આમ પ્રજાને પણ હેરાન ના કરો, એટલી મારી વિનંતી છે. જી
ભરતભાઈ, છેલ્લો સવાલ છે કે પ્રક્રિયાઓ ખૂબ જટિલ હોય છે, એટલે અમુક વાર ખેડૂતોને નથી ખબર હોતી કે સર્વે પછી એમને શું કરવાનું હોય છે, એમને નોંધણી કેવી રીતના કરાવવાની હોય છે, કે પછી એમના ત્યાં અધિકારીઓ આવે છે તો પણ એમને ખબર નથી હોતી કે કયા અધિકારી ક્યાંથી આવ્યા છે, કેમ આવ્યા છે. અને અત્યારે પણ ખેડૂતો જો લાઈનમાં ઊભા છે તો એમને નથી ખબર હોતી કે આ પ્રક્રિયા કેમ કરાવવાની છે, શું કામ કરાવવાની છે. તો એક સામાન્ય વર્ગનો ખેડૂત જે બહુ જ ભણેલો નથી, તો એટલી જટિલ પ્રક્રિયાઓ કેમ હોય છે, એને સુધારવા માટે કંઈક કરવું જોઈએ કે નહીં?
એ બેન વાત સાચી છે. હું તો કહું છું કે તમે આજે આ વાત કરો છો તો તમે સત્તામાં આવ્યા પછી ખેડૂત પોથી તો નહીં આલી, શંકરસિંહ આપી એના પછી કોઈને ખેડૂત પોથી આલી નહીં, તો આટલા વર્ષ તમે ખેડૂત પોથી નહીં આલી શક્યા, બરોબર? સીધું તમે રજીસ્ટ્રેશન કરાય અને તો ખેડૂત પોથી આલી તો ખેડૂત લઈને તરત જ જઈ પંચાયતમાં જાય કે ભાઈ જો આ મારું દફતર, આ તો હાથમાંના ઉતારા કઢાવા દફતરમાં જે ખેડૂત પોથીમાં જે હતું આખું ટોટલ કિના ખાતાની નોંધ હતી. હવે એમાં નોમ દાખલા તરીકે હવે વારસાઈ થઈ બધું પેલું વધે વધ્યું, શું કરવું ખેડૂતને કોઈ ખબર છે નહીં. એટલે હું તો એક જ વાત છું કે તમે આ જે શંકરસિંહ બાપુએ જે નિર્ણય લીધો તો 100 વારની એક વાર, એ નિર્ણય પ્રમાણે તમારે આ ખેડૂતોને હેરાન કર્યા સિવાય એમના ઘેર ઘેર પોકારવા પડે. જો 11 મહિનાની સરકાર જો ખેડૂત પોતે ઘેર પોકારી શકતી હોય તો આ તો 30 વર્ષના શાસનની સરકાર છે, ધારે કરી શકે. કેમ કરતા નહીં? કર્મચારીઓ બધા ઘણા છે, કર્મચારીઓ ન હોય તો ટેમ્પરરી નવા ઉભા કરો, પણ ખેડૂતને લાઈનમાં નહીં ઉભા રાખો. બાપ, મારું એક જ વિનંતી છે.
Okay Bharatbhai, thank you so much, તમે અમારી સાથે જોડાયા. અને મેં તો અનેક એવા વિડીયોઝ જોયા છે કે જેમાં ખાતર માટે ખેડૂતો બે બે દિવસ સુધી લાઇનમાં ઊભા રહે અને લાઇનમાં ન ઊભા રહે તો પોતાના ચપ્પલ મૂકી દે, અને એનાથી કરુણ સ્થિતિ કોઈ નથી હોતી કે જ્યારે ખેતી કરવાનો સમય હોય ત્યારે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે. જી કાકા, તમારે કઈ કહેવું છે?
બેન, અમુક તો ખેડૂત પોતે તો લાઈનમાં ઉભો રહ્યો હતો, પણ તમે અમુક જગ્યાએ તો બેને ઉભી રહ્યા, એનો પતિ ખેતરમાં કામ કરવા જાય, પાણી વાળો બીજું તે બૈરો ને બેનો ને ઉભું રહેવું પડે છે. તે છોકરો ઘેર શિક્ષણ માટે નિહાળમાં જવાનો રોકવા પડે છે, ભાઈ આજ મારા લાઈનમાં તારા જમવાનું ટાઈમ સર થશે ને, શિક્ષણ બગડે છે. ઓમાં તો એકલું એ વાત નહીં, બેને ઉભી રહી એટલે બેનને ઘરની જવાબદારી હોય, બરોબર છે. એ ઘરની જવાબદારી નિભાવવાની જગ્યાએ એ જગ્યાએ સેન્ટરમાં ત્યાં જાય ઘેર ટાઈમસર છોકરું રંધાય રંધાય છોકરું સ્કૂલમાં જાય નહીં. એટલે આ બધું તો આનું બધું આખું જે અર્થતંત્ર ખેડૂતનું ડોળાઈ જાય છે. એટલે લાઈનો બંધ કરો અને ઘેર બેઠા તમે જે ક્યાં આલવાનો આલો. 11 મહિનાની સરકાર આલી શકતી હોય તો આ 30 વર્ષની સરકાર કેમ ના આલે? હું સરકારને પૂછું છું. અને તમારે કદાચ આ બધામાં ગૂંચવાડો બેઠો હોય તો શંકરસિંહ બાપુની સલાહ લો, તમે કઈ રીતે પોકારી દઉં એ કરી જુઓ. કારણ કે એ પોકારતા હતા ને એમણે જે મેં કીધું એ બધી યોજનાઓ ફટાફટ ફટાફટ 11 મહિના કરી, તમે એવી ફટાફટ યોજના કરો ને, બધામાં લાઈન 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 ડોક્યુમેન્ટ શું કામ આજના જ કરો છો? બધું તમારા ભાઈ ઉપલબ્ધ છે. અમારું આજે કે અમારા પર સરકારના ચોપડા તો હોય, અમારો હાથમાં ઉતાર સરકારના ચોપડા છે, તો અમારા પાસે શું માગવાનું છે તમારે? અને એ દાડે અમારા પાસે જે ખેડૂત પોતી હથકોણમાં આવેલી છે એમાં અમારી ચોઈસ સહી લીધી નહીં, એવાનું જવાબદાર વ્યક્તિઓની સહીઓ શું અધિકારીઓની, અને જાતે પેનથી લખેલી છે. તો આટલી બધી ગુજરાતી ક્યારે લખી રહ્યા છે? અને તમારે તો કોમ્પ્યુટરમાં કરવાનું છે, હવે તો લખવાનું નહીં, તો શું કામ આરામ કરો છો? જી
હા, એટલે અંતે તો કોઈ પણ ઉદ્દેશ એવો હોય કે ભાઈ ખેડૂતોના સારા માટે કરવું છે, એમના હિત માટે કરવું છે, પણ તો એ હિત ત્યારે સાબિત થાય જ્યારે ખેડૂતો એનાથી ખુશ હોય. મોટાભાગની યોજનાઓ હોય કે કંઈ પણ હોય, એમાં ખેડૂતોને લાભની વાત આવે છે ત્યારે લાભ પહેલા એમને અઢળક સમસ્યાઓથી પસાર થવું પડે છે, અઢળક જટિલ પ્રક્રિયાઓથી પસાર થવું પડે છે, અને પછી લાભ મળવો તો બહુ દૂરની વાત છે, એ મળતો હોય ત્યારે મળશે. પણ અત્યારે પ્રશ્ન એ જ છે કે ખેડૂતો જે પરેશાન થાય છે, જે રોજના જીવનમાં એમની પાસે અઢળક સમસ્યા હોય છે, એમાંથી એક વધુ એક સમસ્યા, વધુ એક લાઈનમાં ઉભું રહેવાનો એમને વારો આવ્યો છે. હવે આનું જલ્દી નિરાકરણ આવે એ આશા છે અમને. Thank you so much Bharat કાકા, તમે અમારી સાથે જોડાયા, આ વિષય પર વાત કરી તો બીજા ખેડૂતોને પણ ખ્યાલ આવે કે આગળ કઈ રીતના કરવાનું છે અને સરકારને પણ ખ્યાલ આવે કે ખેડૂતો પરેશાન છે.
નમસ્કાર.